શું થયું લ્યા?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, કાલનો તમે બ્લોગ જોયો કે ના જોયો મારો ભાઈ? જોતા હોય યાર. અમે સોમરિયા ભગવાનના દર્શન કરવા ગયા હતા સોમરાજી. તો અત્યારે હાલ અમે આજનો બ્લોગ શરૂઆત કરી લીધો છે ભાઈ અમારા તબેલાથી, કારણ કે આપણે આજના દિવસની શરૂઆત કરવી છે કોમેડી રીલથી. તો જુઓ, આ તો વિક્રમભાઈ પણ આવી ગયા. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
ખાઈને આયા?
હાવ.
હું ખાઈને આયા?
કટ કટ કરી.
કટ કટ કડી.
હવ.
એટલે હું કટિંગ કરી દીધું વિક્રમ, તે કઢી બનાવી હે.
કોઈ નહીં, એમ ખાટી ખાટી કરી બનાવી છે મુએ.
હા, વિક્રમભાઈ ખાટી ખાટી કઢી ખાધી છે. બાકી હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બોલો, શાંતિ છે?
બસ શાંતિ શાંતિ શાંતિ.
હું ખાઈને આયા?
કઢી ખાઈને આયા આપણે.
કઢી.
હા,
ભાઈ, આજકાલ બધા કઢી ખાઈ રહ્યા છે, કારણ કે કઢીનો માહોલ છે અને બાજરીના રોટલા. તો અત્યારે હાલ આપણે કોમેડી રીલ બનાવવાની છે, તો વિક્રમભાઈના ઝાડ ઉપર ચડાવી દઈએ.
આ જુઓ, આ જે હવે બોટું છું હું તો.
આ શેનું ઝાડ છે વિક્રમ?
કેમ?
કે
આ ગુંડ ગુંડ હા ગુંડ.
ઓકલો ઓકલો એટલે ઓકલો છે. હું ગુંદિયું
ગુંદિયું
ગુંડ ગુંડ.
હું ચાલે ગુંદિયું.
ગુંદિયું ગુંદિયું.
તો ગુંદિયા પર ગુંદાન સરાઈએ, બરોબર? આ ગુંદો છે. વિક્રમભાઈ એમની મંજિલ પર પહોંચી ગયા છે. વિક્રમ, કેવું લાગે છે ઉપર થઈને ખરેખર?
મજા આવે છે.
સ્ટેન્ડ નહીં લાય, સ્ટેન્ડ નહીં લાય, સ્ટેન્ડ.
અલ્યા હે, ના ના હિલાય સ્ટેન્ડની શું જરૂર છે આપણે?
અરે સ્ટેન્ડ લાય તો મસ્ત શૂટિંગ કરો જ ને આપણે.
બરોબર છે. લેટ વિક્રમ તાન.
ચલો,
વિક્રમભાઈ જો બ્લોગ જોઈ રહ્યા છે. આ જુઓ, મારો બ્લોગ ચાલુ છે. હે વિક્રમ, ચલો
ચલો જવું હે.
આપણે અમે જઈએ ને આપણા ઓફિસે,
સાચી વાત છે, ઓફિસે આપણે.
દિલજીત દોસાંજની છે ને ઓફિસ, ત્યાં પહોંચી જઈએ, બરોબર? ફટાફટ ચલો તાન. તો મિત્રો, તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. આજના બ્લોગમાં શું થવાનું છે મને ખબર નહીં, બરોબર? કોઈ પ્લાનિંગ નહીં, પણ આ તો અચાનક કંઈક બની જાય, એ બની જાય સીધું કન્ટેન્ટ અને એ બની જાય સીધું title. Reality of reality of vlogger vlogger in YouTube life journey.
Good speaking English.
Hardikbhai I E L T S કરેલું છે, તો એમને ખાલી બે જ શબ્દો આવડ્યા, ગુડ સ્પીકિંગ. અને હું વિધાઉટ આઈએલટીએસ કેટલું બધું બોલી શકું છું ઇંગ્લિશમાં, ખબર છે તમને?
હમ હમ
હું હે હે
તો તમે વિધાઉટ આઈએલટીએસ વિદેશ જઈ શકો છો.
જઈ શકીએ ને, આપણે તો પાકા માણસ છીએ. તો ભાઈ અત્યારે વાગી ગયા છે ચાર અને આપણે આવ્યા હતા ભાઈ તબેલામાં, અને અમારે એક સ્પેશિયલ આઈસર મંગાવ્યું છે ભાઈ. અંદર બધો ગચ્છો આવ્યો છે, તો અમે એ જોવા માટે આવ્યા છીએ ભાઈ. તો જોવા તમને પહેલાં બતાવીએ. આવી રહ્યું ભાઈ ગચ્છાનું ભરેલું આઈસર, તમે જોઈ શકો છો ભાઈ. બરોબર, અમારે ગાય બે એને ખવડાવવા માટે મેલી દે છે. લગભગ એક જ ગચ્છું નાખીએ ને તો એ ગાય બે ધરાઈ જાય નહીં?
ધરાઈ જાય. એક તોરો તો ચાર પાંચ ડોન આરામથી થઈ જાય.
ધરાઈ જાય. ચાર પોટ ઢોર લ્યો, એક જ ગચ્છામાં, બોલો, બહુ સારું કહેવાય.
હા,
તો તમારું કોન્ટેક્ટ નંબર આલી દો, કોઈને કદાચ મંગાવો હોય તો મંગાવી શકે.
કોન્ટેક્ટ નંબર છે, બોલું નંબર?
હવે નંબર બોલી દો એટલે વધુ ના આવે.
ત્રેસઠ એકાવન એકત્રીસ એંસી એકવીસ.
હમ એસી એકવી હે ને?
હમ
આ દીપાભાઈનો ભાઈ નંબર છે, તો તમારે કોઈને મંગાવવાનો હોય તો કોન્ટેક્ટ કરજો જરૂરથી, બરોબર? તમને જુઓ ગચ્છો બતાવીએ, થોડો નજીક જઈને બતાવીએ. તો જુઓ મારા ભાઈ, એક ગચ્છું આટલું મોટું હોય છે, તમે જોઈ શકો છો ભાઈ. ત્રણ ચાર ડોરો આરામથી ધરાઈ જાય એવું મોટું ગચ્છું હોય છે. અમારા તબેલા અમે બે ઉતારે છે લગભગ ત્રણસો જેવો ગચ્છો, અને બીજા આજુબાજુના મારા જે ખેડૂત મિત્રો, જે સાથીદારો છે, પશુપાલકો, એમને પણ ભાઈ કોઈને સો ઉતારે છે, કોઈને પચાસ ઉતારે છે. અમારા ગામમાં તો ભાઈ ચાલે જ છે અને ઢોર અને કોઈ તકલીફ પડતી નથી, અપચો નથી થતો, એવો સારામાં સારું ભાઈ ખોરાક હોય છે. તમે જોઈ શકો છો ભાઈ, પશુ આહાર બહુ મસ્ત છે અને આનાથી દૂધે વધે અમારા ભાઈ પાછું. તો ભાઈ મારા પપ્પા મારા પશુપાલક છે, બરોબર? મારો તબેલો છે, લગભગ સાત આઠ જેવી ગાયો છે અને ચાર પાંચ જેવી ભેહો છે ભાઈ, એકદમ તગડી ભેહો.
હમ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હો ગયા પપ્પા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પ્રિય દર્શક મિત્રો, તબેલામાં શિયાળો આવે ને એટલે ઢોરો માટે બધું ઘાસચારો જોઈએ, એટલે ભૂકો હુશેલા બધું છે.
હા, બરાબર
પણ જ્યારે જો તે આ જોડે જોડે આ મારા આ ઘાસ છે ને એ મારા માટે તો અત્યુત્તમ છે. એટલે પણ તમે પણ લો, બરોબર? આમ તો લીધી જ આજે આખી ગાડી ઉતારી દીધી, ખવડાવો, બહુ મજા આવે છે, બરોબર?
બરોબર
એટલે સંપર્ક કરજો, અમારો અમારો સંપર્ક અમે નંબર આપી દઈશું તમને, બરોબર?
બરોબર. કમેન્ટ કરશો તો અમે તમને નંબર આલ દઈશ, બરોબર?
હા, કમેન્ટમાં પણ જણાવી દઈશું.
તો ભાઈ અમારા ગામમાં ગચ્છો નાખવા કાજી આવ્યા છે હરેશભાઈને. અમારો વિડીયો રેગ્યુલર જોવું છે, મને ખરેખર બહુ આનંદ થાય છે બહુ. હું છે હરેશભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
કેમ છો, મજામાં?
બસ જલસા.
જલસા બૈરો સોરો બધો.
ભાઈ રસો રહે જ નહીં.
અલે મારા જે વાત છો ખરું ખરું યાર, તો એ ખરેખર મારો થઈ જાય થઈ જાય.
થઈ જાય, થઈ જાય કે
હાવ હું જગ્યા શાંતિ છે કે બસ અમારો વિડીયો જોજો, બરાબર?
બસ મજા. હા હા,
સારું, ચલો, જય માતાજી.
જય માતાજી.
તાર લગ્ન કરવાનું છે? માં સમજો, લગ્ન કોણ છે?
હા
હા, તે બુદ્ધ દાદાથી વાત કરી. બુદ્ધ બુદ્ધ દાદા શું કહેતા
હા.
સેવી સોરી સેવી લાવવાની છે?
હતા? સોરી છે લાવવાનું બેટા, બધા સોરી છે લાવવાનું છે.
નાની.
લગ્ન કરવાનું છે ને, તાન પહેરવાનું છે.
હમ. હા.
હા, ને પિન્યુ કાકો પતિ વાજે તા બેરા.
હું લાહે ઘોડો કે ગધેડો?
હમ
ઘોડો કે ગધેડા પર બેસવાનું એના પર.
એના બે છે તા, એના બે છે લગ્નમાં
હમ. ગોડા પર.
ગોડા બે છે.
તો ભાઈ આજે આપણે જોરદાર prank કરવાનો છે વિક્રમ સાથે. વિક્રમ તો હમ ડાલામ બેહી રહ્યો છે, તમને દેખાતું હે ભાઈ, એટલે તમને જોવા મળી જશે કે ભાવોજી શું prank કરવાના છે. હાર્દિકભાઈ અને મેં ભાઈ બે જોરદાર એક પ્લાન બનાવ્યો છે.
એક પ્લેન્ક એક prank કરવાનો છે.
હા, prank તો કરવાનો છે, પણ મતલબ જોરદાર પ્લાન બનાવ્યો છે વિક્રમભાઈ જોડે.
गजब बेइज्जती है।
તો બરોબર, અમે તમને થોડો પ્લાન કહી દઈએ વિક્રમભાઈ ના હો prank, બરોબર કહીએ?
હમ કયો કયો કયો
ના નહીં કહેવું યાર, નહીં મજા આવે.
તું.
નકર બધા વિડીયોમાં જત રહી અમને તરત જ વિડીયો આખું નહીં જોવું પાછા, એટલે કેવું
बात तो सही है।
હા, તો એમ કરીએ, હેડો એમ કરીએ, એમ કરીએ, કીએ નહીં અને કરીએ.
નહીં. હા હા બરોબર, અમે પ્લાન નહીં કહેતા ભાઈ, અમે કહેવામાં નહીં પણ કરવામાં માનીએ છીએ.
समझ रहे हो?
आ, प्यारी समझ गई।
તો આપણે પ્લાન કરીએ, બરોબર? રેડી ને?
બરોબર છે.
તો ચલો તાન, તો એ બધા બ્લોગમાં બન્યા. આપણે પહેલાં વિક્રમભાઈને લઈ જઈએ. લેડ વિક્રમ, લેડ વિક્રમ, આપણે ગેમ રમીને આવીએ. લેડ કોણ હેડ લેટ આપણે વિડીયો બનાવતા હેઠ થોડું જમ.
નહીં આવું.
એટલે હું કા બંધ કરી દીધી યાર, ડાલુ લઈને જવાનું તું લે. તો ચલો તાન વિક્રમભાઈ અમારા જોડે આવી ગયા છે. એટલે આ વાત તો ભલે. તો લેડો વિક્રમને લઈ જઈએ આપણે એક જોરદાર જગ્યાએ. ઓ તો મામા ક્યાં મજામાં, શાંતિ છે કે?
હા, મજામાં, શાંતિ.
બોલો. આપણે એને કરી ગયા છીએ ભાઈ બહાર એક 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 ઠંડા પાન ખાઈ લીધી છે. એક રૂટબા કહેવાય, બરોબર? મારો રૂટબા હો કહેવાય.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा.
इसके मुंह में पैदाइशी सुपारी है.
બલી કા બકરા.
ચલો તાન આપણે ભાઈ આપણું કામકાજ ચાલુ કરી દઈએ. આવો ચલો વિક્રમ.
નહીં આવું, નહીં આવું.
જમ લે. મને લાગે છે વિક્રમભાઈ અંદાજો આવી ગયો એવું લાગે છે.
મને ખબર પડી, મને કાપવાનું. હા
તને ના કપાય, કાપતું હે કોઈ લે તને. એ એ પડે એ તું બકરો છું લે એમ કે ચમ અંતાઈ ગયો લે.
આટલે આટલે બોડી ગાલો એની,
હા
આટલે બોડી ગાલો પાછો ઉડાડી જાય.
પછી પેલો તો જતો રહ્યો લે. વિક્રમ આબા લે.
દરા
રેડી? તો જુઓ મિત્રો, આપણે પ્લાનિંગ કેવું છે કે લગભગ આપણે આવું ગમે તે દારૂ પકડી લઈએ તો આ રીતે આપણે લટકવાની કે એક જણને, બરોબર? પહેલા હાર્દિક લટકે, પછી હું લટકે, પછી વિક્રમ લટકે ને, એટલે જેમ લટકે ને આબો વિક્રમ, પણ તારા પાછળથી કોઈ તો લઈ આટલેથી ઉડાડી મેળવાનું, વિક્રમ પડે સીધો નીચે.
કોમ કરો મૂડ લટકું અને પેલી પેલી વખત એમને ભાગી જાય તો દારૂ.
ના બાગા આપણે એક્ટિંગ કરવાની મારા ભાઈ, તમે હાથ ઉલા લટકે તો પાકી જ જશે. ચલો રેડી થા.
તો મિત્રો આ જે ડારી છે એટલે અમારે લટકવાનું છે ત્રણ વાર આ રીતે, આમ આ રીતે.
જો હાર્દિકભાઈ ત્રણ વખત લટકવાના છે ભાઈ, તો આ રીતે વારા ફરતી વારા ફરતી લટકવાનું, બરોબર? ચલો ભાઈ એક, ચલો ભાઈ બે, આખું નથી લટકી જવાનું મારા ભાઈ, અને ખાલી ત્રણ.
હા હો તો નહીં
ચલો ભાઈ રેડી રેડી. તો ચલો મિત્રો હવે મારો વારો આવ્યો છે, આમાં હું લટકે, બરોબર? હવે આપણે લટકી લઈએ તાને. એ આમ આમ લટકવાનું, બરોબર? એક બે ત્રણ. यस, मैंने भी कर दिखाया. ये काम कोई आसान नहीं था, लेकिन मैं सारे काम कर सक कर सकता हूँ. આજા ભાઈ, હવે આવ્યો છે ભાઈ વિક્રમનો વારો.
બકરો.
ચલો ભાઈ વિક્રમનો ત્રીજો ફાસ્ટ રાઉન્ડ ફાસ્ટ રાઉન્ડ આવી ગયો છે ભાઈ, ફાઇનલ રાઉન્ડ. ચલો વિક્રમ રેડી કરો હેડો ભાઈ. એ એક, બાય બાય. એ શું થયું લ્યા?
મમ્મી, આ મમ્મી, પગ વાગી ગયો,
લે શું થયું લ્યા વિક્રમ? લે લે હાર્દિક આવો prank કરવાનો લે હાર્દિક.
હાથ વાગી ગયો.
હે લે
હું નહીં જવાનું.
ઉભો કર ઉભો કર. શું આ આ પગ શું છે તારો? પગ પગ શું છે લે?
આઈ રહ્યો.
આગળ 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 આગળ.
પગ શું છે લે? ઉભો કર ઉભો કર ઉભો કર ઉભો કર.
અલા ઠોકાઈ ગયો.
પાંચસો પાંચસો પાંચ પાંચસો
પાંચ દસ પાંચ દસ.
અરે દુખાઈ ગયો.
બસ એ બસ બસ બસ, મટી ગયું, મટી ગયું લાગે, મટી ગયું લાગે. વિક્રમ છે મજા આવી લે પ્રેન્કમાં, મજા આવી તાણી યાર.
મજા આવી ગઈ.
તો મિત્રો તમને ભાઈ પ્રેન્કમાં કેવી મજા આવી કમેન્ટ કરીને જણાવજો. એકદમ નાનો prank હતો, અલગ જ ટાઈપ, બહુ રિસ્કી હતો, પણ વિક્રમ તને વાગી શકે નહીં વાગી?
મોટા પેંગ.
હા, પૂરું ભાગી ગયો.
અરે હા શું બોલ, બોલો ભાગી ગયો. કેટલા? એક બે ત્રણ છ કુલા ભાગી જાય.
સો
વિક્રમને બે જ કુલા એવું કેવું. તો મિત્રો prank તમને ગમ્યો તો લાઈક કરી દેજો ભાઈ વિડીયો, બરાબર?
તો
ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને મળીએ સીધા કાલના નવા બ્લોગમાં.
સબસ્ક્રાઇબ કરી દેજો.
આજના માટે આટલું જ છે, કારણ કે અમારે થોડું બહાર જવું છે, બરોબર? તો bye bye, take care and જય માતાજી, જય માતાજી.
જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ આજી બા ભાઈ, આ આ પપઈ કાપી દે, આવી ના જોવા આપણા કન પપઈ નહીં બેસવાનું.
હા સમ તે હું હતો કેરી હતો બે ગયો.
જુઓ આવવાનું.
ના ભાગતો, ના ભાગતો,
એ આ.
અરે નથી ભાગ લે, હું ભાગ નાખી કે. વિક્રમભાઈ ખતરનાક નાટક. વિક્રમ આવું ના કરે હો મારે ભાઈ, અમા આપા બોલી રહ્યા ઉદય ભાગ નાખીને પણ.